આઈ ગયા. માં બેટરી છે મગ.
ઉતર તો બોલ.
એ માર ભાઈ, તમારા છોકરાને હગું કરવું છે?
હા. ઉવે લ્યા.
એક મહિના આવ્યું નથી.
શું છે?
ઈ તો આ બાદ જ છે.
હેડો જોતા આવો.
હેડો તો હેડો.
હારું તો છે ને?
એટલે હા.
કેટલું છેટું છે લે રાહુલ?
એટલે આમ શું ખેતું છે.
લે લાડી ગમાડી લેધી બા.
ઓ લેવી એવી નકર આ ગયું ગીંદો ની મળે પાછી.
કાળીએ ની મળે, ધોળીએ ની મળે.
ઓય આઈ ગયું હેડો.
વધુ એવું પડે.
આ પેલું ખાઈ રહ્યું એને.
આઈ ગયું.
હું આ રહ્યા ને.
એટલે આવરા રાહુલભાઈ.
ઓહો અનીશ ભાઈ રામ.
બે બે એટલે છોકરા બધા નહીં.
બે બે.
પાણી પાવો.
ચમ તાર અમડી ઉડ્યા? શું કામે આયા?
તમારે છોકરાને હગું કરું કે નહીં?
એટલે હવે જબ્બર આયા હો પાછા તમે.
આ રે ને આ લઉં. તારું હોય તો ગમે તે કહો.
સોડી મારી બેટી માર ચાર છે, ઓભળો મારી વાત. માર સોડી ચાર છે, એમાં ત્રણ તો પરણાઈ પડી છે, એક વધી છે. ઓન કે તૈયાર થઈને તું બેન જોવા આવે રાખી તું.
અમે તમને ફોન કર્યો હતો ને?
ફોન કર્યો હતો.
તો ફોન મગાવું.
છોકરા પાણી લેતા આવે કરશું વૃંદા યાર. આમ શાંતિ છે ને?
હા.
ડોશી શું કરતો હતો?
ડોશી કોઈ નહીં.
એ કાકા, મારે જોઈ નહીં પડ્યું.
હા. ચમ?
ના.
એટલે પરણવું પડે તાર.
ના, મને જોઈ નહીં પડ્યું.
કુંવારું ના રહેવાય.
ના, હું તો જોઈ નહીં પડ્યું.
એટલે પરણવું પડે.
ના, હું તો જોઈ નહીં.
આ બાપા ચુવા જોવા આયા છે.
છોકરા મારા
હું માર ડોશી જોવા ગયો તો ને, ઈ અમે દાવ કરતી હતી.
ના, હું તો નહીં જાઉં.
હું તો હરુપ્પાનો લાયો તારે.
ના, હું તો નહીં જાઉં.
હરુપ્પાનું જાવું.
ના, હું તો નહીં જાઉં.
લાવવાનું છે.
ના, હું તો નહીં જાઉં.
લાવવું જ પડશે, પરણવું પડે.
ના, મને પડ્યું.
18 વર્ષ ઉંમર થઈ ગઈ હવે તો.
મારે છોકરા ચાવી છે.
હેડો, બીજો પાસ કરો. છોડી તરત ના કરો. છોડી તરત ના. તો મોનો મંગાવશે ને એટલે આવશે.
છોકરો પાલો નોકરી કરે છે ડીએસપી ની.
16,000 પગાર છે પાછો.
એવું?
ઓય.
16,000 પગાર છે છોડી.
છોકરીઓ, હું તો નહીં પડ્યું તો.
છોડી મારી બેટી ના પાડે.
મોના કોક કરી.
એ તો મોની દે હે. છોકરા પાણી લાવે.
લા. પીવાનું. લઈ લો મારે.
મારી બેટી ચાંદ, હવે હું તમને કેવું કહું? મારી ડોશી ચા તો મને પાંચ મારા ડોશી પણ જાતી રહી છે, તમને ખબર તો છે.
ચા તો નહીં પીવો, ચા તો નહીં પીવો, સાલ છે.
એટલે આ ચાનું હું તમને કહું, પણ મારી ડોશી જાતી રહી છે અને હું એકલો વચ્ચે મારી સોળી છે.
હારેજી છે, હારેજી છે કે રાતી રહ્યું?
એ આમ જાતી રહી. મેં તમને ફોન કર્યો હતો ને કે રોવા આવું.
અમે આયા તો ના
કાકા, હું તો પરણું છું ખરી,
હા.
લાઈટ
હા,
પણ કોમ બોમ નહીં કરું.
છોકરાને 16,000 પગાર છે.
તમે પણ સિલ્વર ખાવ શું?
હા, મારી બેટી ડોશી રાતે રહી છે ને, તાર હું દિમાગ ખરાબ થઈ ગયું, તારની હું સિલ્વર ખાવાનું ચાલુ કર્યું.
નખો તો હમણાં ના ખાવા દેશ ને.
હા, ખોત ના ખાવા દે. મારી બેટી ડોશી તાર કેવું તાર કર્યું, સોડી આ કાલે જતી રહી. હવે હું તમને ચાનું હવે મારી હમણાં આબરૂ જાય, બીજું કોઈ નહીં.
હા,
આમ સુખ શાંતિ છે ને?
હવે એને મજા કોક કરી છોડો તો.
એ તો મને જાણે, પણ છોકરો કી નોકરી કરે છે?
ડીએસપી.
ડીએસપી ની. હવે વાત માસોન બા હકરી રાખી દો પાછા.
હા.
હવે પા જેલમાં પડી ને તો તમને પાછા કેસ કર્યું પાછા ડીએસપી પાછા. શું કીધું?
એટલે એસી વાળું ઘર છે તમે તો શું હોય.
એસી વાળું તો તમારે છોડી મોની રહે. છોડી દા ને કેમ?
ના, હું તો નહીં જાઉં.
પણ 16,000 પગાર છે ને?
છોકરીઓ મારા હારું.
તો તારે કામ તારે શું શું કરવાનું છે?
ના, હું કોમ નહીં કરું. તાર શું કરી, પણ કોમ નહીં કરું.
એમ ક્યાં છે કામ નહીં કરું કે તું
ચાલ, ઈ તો લાવશો, ઈ તો લાવશો. કોમ કરનાર.
હવે નોકર રાખજો, માં છોડી ચોય નહીં અડે રેડી.
એમ તો 15 તો બેહું છે, તબેલો છે મોટો બધો.
એવું થોડી શું કરવું છે?
હોય. હોસ તો હિયારી રાખે.
હું કોમ નહીં કરું પાછું.
આ કામ તો આપણે નહીં કરવાનું, ખાલી એસી પડ્યું રહેવાનું છે.
આઠ તો ગાડી છે, ફોર્ચ્યુનર.
એક મને આલો કરી.
ઈ તો આ
હા,
હાલ છે રે તમે.
શું કરવાનું છે આપણે?
અને તો
હું કોમ નહીં કરું.
હા, કામ નહીં આપણે કાલ
રાનીભાઈ ગમે ત્યાં આવું હોય અહીંયા ફરવા લઈ જા.
કાલ હવે અત્યારે કાલ હગું કરવા આવો, ફાઇનલ થઈ જાય.
તો પંડિત બોલાવો.
પંડિત ને બધું એનો કે ગભરાવો તો એમને તો ફાઇનલ.
પણ આ ચો જેલી છે પેલે એટલે ઘસરાની ના પરણાવો પણ
હા, એ મારે ડોશી હતી ને તારનું મગજ ફેર છે લ્યા.
તે થઈ જાય, થઈ જાય, અમુક થઈ જાય.
હવે ડોશી એ કેવું કર્યું, એક ઓળા દિવાળી આવી, એક ઓળા મારી બેટી ડોશી હતી. શું કરું મારે?
હા,
હું એને હારો હાટલો લાવ્યો તો હું તો ઘરે આવું ને તો ડોશી તો આમ પડી. કીધું આને શું શું? પછી મેં તમને ખબર ફોન કર્યો તો ડોશી જાતી હતી. એટલે હવે શું કરું? સિલ્વર કપડા ચાલુ કરું.
શું શું તું દુશી
હું દઉં કાકા.
હા, બે કે બે પણ આમાં હું નહીં, પણ દૂધ નહીં આવી દઉં.
હા, હેડો.
સાલ છે હવે તું સાલ છે હાલો.
તો કાલે આવો હેડો તારે.
હા,
નક્કી થઈ જાય. આવો કરો, આવો આવો.
હું ફાઇનલ કરવાની પાછું.
Final final.
ઓય, અમારા છોકરાને આબરૂ ના થાય તું.
ના, ફાઇનલ ફાઇનલ. એક ગાડી કીધું, એક ગાડી આલવાની.
આ લો પાછો તે દબ્બર પાછો.
આવો હેડો.
હા, હાડો આવો. આવજો.
ઓહો. મારું બેટું અટકળો, મારા બેટા આવી ગયા છે. મારા બેટું ડોશી હતી છે. હગું મારે એકલા કેવું જ કરું, પૈસા એક જ લાભ. ડોશી હોત તો કેવી મજા આવત મારે. હવે હું એકલો રૂમ મૂકે મારે પણ ચાલુ કરવું. એ ડોશી તઈ ગઈ મારી બેટી ઉપરથી ભય પર કે ખૂબ ચેટલી યાદ આવે છે મને.
બટુ કોઈ પ્રોબ્લેમ તો નહીં?
ના.
હોય ક્યાંથી પાછું હોય.
હારું.
હોય અહીંયા તો મમ્મી તો અહીંયા તો બાપા ડોશી નથી. આપણે ગાડી આલી છે. આ છે આપણે પાસે.
અને ઈયન બાપ આપણે પાસે ઢોરા નહીં એટલે પોસ્ટ ચાર આલી દે રેડી ને. આપણા પાસે 20-15 પડ્યા છે.
1 લાખ રૂપિયા વાપરવા છે બાપા સમજી.
મુહૂર્ત કઢાવ કરું જાય તો બેટા તારે.
હોય. હારું. હેડો.
ફાઇનલ થઈ ગયો.
કાકા, તમે મને એક વાત તો કીધી નહીં. શું? એનું મોઢું તમે દેખાડ્યું તું મને?
અલ્યા બટી, તને નતું પેલું કીધું કે તાર પ્રોબ્લેમ હોય કેદી કરું?
ના, આમાં તો મોઢું નહીં દેખાય ને કૂચ નહીં ગમાડું.
ઈ તો દેખાડ બતાડ. ઈ તો ઢોરો નહીં યાર, ઢોરો કોણ દોષ ઈ તાર વહુ આવતી રહે તો હા પૈસા આલજો 10 લાખ.
હારું.
અમો પંડિત ને હાજીર આવ હળો.
હારું. હટાવ તું પાછા.
હટા હટા હું.
એટલે આવો રામ મયુરભાઈ. કેમ રાહુલભાઈ ના આવે? કેમ પાછા જા? કેમ રાહુલભાઈ પાછા જા?
ઈ પંડિત લેવાનું ભૂલી ગયા.
એવું? અત્યારે મુહૂર્ત કઢાવું છે?
ઓય.
કેમ પંડિત લેવા જાય એવું એમ? કે તારીખનો રાખશો?
રાખું પંડિત ભાઈ બોલ છે આપણે.
પંડિતને કીધું હારી તારીખ કાઢ દો.
હાલ હાલ, આ તો મારા રાહુલ ભાઈ પંડિત ને હળો. એટલે પંડિત આવતા રહો જતા.
હા, પંડિતજી આવો. બોલો પંડિતજી, મારે તારીખ કાઢવાની છે.
બોલો, હારું મુહૂર્ત બોલ તું. હારું બોલ તું પાછા.
કોક તારીખ કાઢો હેડો હવે.
ઉભા રહો, મને વિચારવા દો. લે આ લો હળો, વિચારી લો.
બોલો.
13માની 32 રાખો તાર.
હા, વાર?
વાર ગૂગલ વાર.
ઉમડી આવો રાહુલભાઈ, તમે બે ઉમડી પર.
ત્યાં તેરમાની બત્રી ચો આવી? ઈ વળજી નવી.
આઈ છે જો.
એટલે શું આવી કયો છે પંડિત લઈને આયા તું?
પંડિત તો આ બધી લઈને આયા.
એટલે એમ મોઢું જોવા કેવું છે? સારું એ નહીં.
આ વાત છે.
મારા છોકરી નસીબ ફેરાય છે કેવું ફરાવે. મારા ડોશી હોત તો જે મારા હોત. એ ડોશી થઈ ગઈ.
એટલે પણ હવે પાછા ના આવે, હવે રો ન તમે હેડો હવે હોય.
ગૂગલ વાર વળી ચાર આવે.
એટલે ગૂગલ વાર તો ખબર નહીં.
એટલે આ વાકા મુઢા ગૂગલ વાર વળી ચાર આવે. હકને માર છોડીને હકની વાર
કરવું જ કઈ. એટલે શું કહેતા હતા બે જણા?
એ તો વાત
શું વાત હતી? અમને તો કહો હવે વાત હતી. અમાર બટી બીજી બોલ.
તમે બે વાત કરતા હો યાર.
હે પડતી ભાઈ, તમે વાતો કરતા
થોડી આપણે તમે બે વાતો કરતા હો.
મોઢું તો તારે જેવું છે. ઓય નખરીસી ના પડતું.
બોલો. હા, કાલે આપણે આ જો મન
મન મારે છે.
આ તમે છોકરીને સમજાઈ લો લ્યા.
એટલે નત માર ખબર નહીં.
આ મારે છે મને.
લે ના મારે ઈ તો.
અલ્યા મારે છે.
ના
નથી મારતો આને. અલ્યા મારે છે. મારે મને મારે છે આયુ.
અરે છોડી.
એ, એ, એ,
બટી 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 તમે હકરી રીતે વાત કરો ના મારે.
મારે તો હું
એ છોડી તો સમજતી નહીં. મારી ડોશી હું આમ મારા મેં ડોશીને મેં આમ જ કર્યું તું.
હે અનીશભાઈ, અલ્યા અમાર હગું નહીં રાખું.
અમાર
અલ્યા આ તો હમું જ ન
પણ એવું તો એમ કરે ને પેલો વાતરો છે ને એટલે લ્યા.
તમારે
અમારે તો નથી કરવું.
એક ગાડી આલવાના હતા અને 1 લાખ રૂપિયા 10 લાખ કીધું તું મેં તો
છોડી ચેવી મસ્ત છે તમને ખબર છે?
પણ એટલે આ તું તો આમ તો ક્યાં
તે જોઈ?
થોડી તો નથી ગમતી
અલ્યા તમે શું યાર, અલ્યા થોડીક ગમાડ કર્યા શું મારે એક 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 આવ્યું લ્યા.
ના. કાળી કાળી છે પણ આવું શું
અલ્યા પણ એવી તો હોય લ્યા કોઈ કાળી કાળી.
ના, ના.
અલ્યા હગું રાખો અલ્યા મારે ભાઈ તમે કોક કરો.
અલ્યા આ બીજું કરવા
અલ્યા તમે તો કોક કરો રાહુલ ભાઈ લ્યા. અમે કેટલા ગરીબ છું. મારા ડોશી હોત તો હમણાં આટલી ઘડા તમને હવે અહીં ના પાડી દોત, પણ મારા ડોશી દીને તો લાતી છે.
હા થોડો જો રાખવું.
ના મારે જ નહીં કરવું ઈ થોડી.
મયુરભાઈ તમારા છોકરાને સમજાવો.
નહીં સમજતું. થોડુંક મેકઅપ થોડું મેકઅપ એટલે
સમજાવો.
ના.
થઈ જાય.
હે આમ તો એક ટકા છે જ પણ એમ ખાલી
ગતિ. ખોટા માર 50-40 હજાર બગાડવા એના કરતા રાખવી જ નહીં મારે.
ના, ના, અલ્યા મયુરભાઈ
અલ્યા બટી સમજી ગયા.
સમજાવો.
અમારે તો બટી એમ કહેતી હતી કે એમ કે 10 લાખ રૂપિયા આલવાથી.
હા હા ઘણો વાત કરી કોઈ ના કરે એ તો હું હાદું.
વાહ, જતા
હેડ હેડ કે હેડ તમે બે વાતો કરતા હો?
ના મારે તો નથી ગમતું.
હેડો તમે ના ગમતું હોય તો અમે ગયો.
એટલે શું યાર, એટલે પગે પગે યાર, એટલે તમે કોક સમજાવો. પેલું વાતરું છે માં છોડી નહીં લ્યા.
એ તો તમે બીજા કોકને પૂછી લેજો.
અલ્યા પણ અલ્યા પણ
કાકા આપણે.
હા, બે
હારી છે રાખો.
ગમાની બોલો હવે. બાબા ગરીબથી ગરીબથી બાબુ.
મારો ભાઈ સમજાવો.
એટલે નહીં એમ તો હમણાં મને કર દઈને હમણાં રાપટ છે યાર.
સમજાવો.
મને તો માર બેટો આમ તો લેવા
એમ તો સોડી એમ તો હારી છે ખાલી.
તમે તો મને જેલમાં ખલાવજો. એટલે આવવાના ભાઈ પોસ દીધી બંદૂક પડી છે પાછી. ના રાહુલભાઈ ને ખલાવજો
હોય. અમાર તો તમે આયા, અમાર તો કઈ એટલું બધું કહેવાય તો.
એટલે પંડિતભાઈ કયો વાર કીધું તો?
ઉગલવા.
ગૂગલ વાર. અને તારીખ?
તારીખ 12માની 32.
હે?
12માની 32.
એટલે તમે પંડિત છો?
તો
હમણાં 13માની બત્રી કહેતા હતા.
હે?
હવે 13માની બત્રી નતા કહેતા? એટલે રાહુલભાઈ ક્યાં ડોબન આવન લઈને નહીં ઉડ્યા આવો તો ખબર નહીં પડતી. હા, મહેમાન હારે લાઠા પણ આવે, ખબર નહીં પડતી.
હે કાકા, તમને વાત હોય. બે ગાડીઓ અને 10 વીઘા જમીન હાલ છે, 10 લાખ વાપરવા હાલ છે. આપ મારે નથી રહો.
હા, રીટ એ તો કોક કરો. શું કહેતા હતા? એટલે આ તો એમ કહેતો હતો કે 10 લાખ રૂપિયા આલશો, એક ગાડી આલશો અને જમીન ખૂબ વાવ આવશો, પણ મારે હગું નહીં રાખ.
તમે વાવ આલছি અલ્યા પણ એમ ચો એટલી જરૂર, પણ તમે માસુડી એક હવે એક છે ને એક પેણ આ વગર છે, વન પેલું ઓતરું છે, હવે શું આવું કરું યાર?
પણ કે હગું નહીં રાખ. આ પંડિતે ગૂગલ વાર કીધો અને હમણાં ભૂલી ગયો કે 12માની 32 તારીખે મુહૂર્ત છે. એટલે તો તમારો આ પંડિતે ગોડ અને તમારી છોકરીએ ગોડ, પંડિત વરી
તમે લઈને આયા પંડિત તો તમે લઈને આયા છો.
પંડિત અમારા રાહુલભાઈ આયા લઈને આયા.
લે રાહુલભાઈ, તમે ક્યાંથી લાયા પંડિત?
અલ્યા તો મારું બેટું છે કોઈ રખડતું હતું એટલે કે હું આવું.
આ પંડિત ને અમુક તો ચેવા હોય છે.
તમે તાર વના આયા ગૂગલ ને હું પંડિત બોલી દઉં.
અલ્યા એવું ના હોય, એવું ના હોય.
હવે તું મોની જા.
હા, રડો.
મોન છોકરો મોન જો.
મોની.
તાર છોકરી કેમ આમ કરે છે?
તો છોકરી ના જો એ છોકરી.
હું તો નહીં માનું ના.
અલ્યા ઓયા કે
હું તો નહીં માનું ના.
અલ્યા ઓયા ની.
ના, હું તો નહીં આવતા. હવે હેડો, એ તો ફૂલર કરા પણ ખાવાનું પકડે.
એ તો એવું તો કરશે. મેં તમને શું કીધું? મારું ડોશી છે હું ગરીબ
તમારે પેલો ફોન કરો તો તમે ખાઈ ના આવો. પેલી સ્ટાર મમરી દેવી આવે છે ને, સ્ટાર મમરી.
રાહુલ કાકા, આપણે ઘરે જઈને હું તમારે 40,000 નું ખાવાનું મગાય, તમે હેડો ને ઘરે આપણે. હા.
એ સોરી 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 સોરી. એ એ સોરી મારે સોરી જા. આમ ધોકો નહીં, ધોકો આમ ધોકો.
અરે પણ મને મારો.
આ થોડી હું.
તું મારી વાત હોભળ. એ જે ગાડી આવવાની છે, આપણે ગાડી આવવાની છે અને 10 લાખ રૂપિયા આલવાના છે, એટલે તું મોની જા.
ના, હું તો નહીં માનું.
અને પછી હું એક માં ડોશી, એક તો તને તો ખબર તો છે, તારી મમ્મી રાતી રહી છે.
ના, તમે પણ ખાવા પણ કરી છે.
ઈ તો હું
ના, હું તો નહીં માનું તો.
એટલે ખાવા તો હું હાસી કરીને ખાઈ બોલી લ્યા.
અરે, હું તો નહીં માનું તો.
હા.
હું તો નહીં.